મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા.
જય શ્રી રામ.
અયોધ્યા ખાતે આજે ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતભરના રામજી મંદિરમાં હાલ ભક્તિનો માહોલ જોવા મળ્યો છે. ભક્તો વહેલી સવારથી જ મંદિરમાં આવી રહ્યા છે, ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ડીસામાં આવેલા રામજી મંદિરમાં આજે રામ ભક્તિનો માહોલ છવાયો હતો. આવનાર ભક્તોની પ્રસાદી આપવામાં આવી હતી. ભક્તો પ્રસાદીનો લાહવો પણ લઈ રહ્યા હતા. આજે રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ગણતરીના કલાકો બાકી હતા, ત્યારે જ ભક્તિમાં કેવો આસ્થાનો માહોલ હતો, આવો જોઈશું.
અયોધ્યામાં આજે રામ મંદિરની સ્થાપના થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સમગ્ર ભારત દેશમાં આજે દિવાળીનો માહોલ છે. રાજા રામ પાછા આવી રહ્યા છે અને અમે પણ ડીસામાં આજે રામ મંદિરમાં આવ્યા છીએ. રામજી મંદિર બહુ પુરાણું મંદિર છે. આજે અમારો આનંદ બહુ અનેરો છે. સમગ્ર દેશવાસીઓને સિયા રામચંદ્ર ભગવાન કી જય. બધા રામજીનો આશીર્વાદ મળી રહે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ડીસા રામજી મંદિરના પ્રમુખ એવા પ્રકાશભાઈ ભરતિયાએ ટુડે ન્યૂઝના માધ્યમથી આજના મહોત્સવ વિશે મહત્વની માહિતી આપી હતી.
આ રામજી મંદિર ડીસા લગભગ 125 વર્ષ પ્રાચીન આ રામજી મંદિર છે. આજે રામજી મંદિરનો માહોલ ખૂબ અનેરો લાગે છે. રામજી મંદિર અયોધ્યામાં જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એના ઉપલક્ષમાં આજે સમગ્ર ભારતમાં આનંદ અને ગર્વનો માહોલ છવાઈ રહ્યો છે. આજે સવારથી જ ડીસા શહેરના નગરજનો રામજી મંદિરમાં દર્શનાર્થે ઉપટી રહ્યા છે અને બપોરે 12:39 અહીંયા મહાઆરતી કરવામાં આવશે. અને આજે આ રામજી મંદિરની જાહોજલાલી જે પૂર્વે હતી એવી જ આજે દેખાઈ રહી છે. રામજી મંદિર એક એવું સ્થાન છે, શ્રદ્ધાનું સ્થાન છે અને લોકો દર્શનાર્થે આવે છે, પોતાની બાધા માનતાઓ પણ પૂર્ણ કરે છે અને આ રામજી મંદિર ડીસા શહેરનું એક નજરાણું છે. જય શ્રી રામ.
ત્યારે હાલ તો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે. Reena Parmar, today news Gujarati.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ.
જય શ્રી રામ.